અને ભાજપના શીર્ષ નેતૃત્વએ સતત ત્રીજી ટર્મ માટે ફરી રંજન ભટ્ટને ઉમેદવાર તરીકે જાહેર કરતા જિલ્લા ભાજપમાં જશ્નનો માહોલ સર્જાયો હતો. સાંસદ રંજનબેન ભટ્ટને પોતાના મત વિસ્તાર સાવલીની મુલાકાત લીધી હતી અને સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરના દર્શનાર્થે પહોંચ્યા હતા. તેમજ તેમણે સમાધિ મંદિરે બ્રહ્મલીન પરમ પૂજ્ય સ્વામીજી અને ગેબીનાથ દાદાને શીશ નમાવીને આશીર્વાદ મેળવી ધારાસભ્ય સાથે મહાદેવની પૂજા અર્ચના કરી હતી. આ કાર્યક્રમમાં ભાજપના કાર્યકરો, હોદ્દેદારો સહિત જિલ્લા તાલુકા પંચાયતના પદાધિકારીઓ, સરપંચોએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા Vadodara લોકસભાની સેવા કરવાની ત્રીજી વખત જ્યારે જવાબદારી આપી છે, હું પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો ખૂબ ખૂબ આભાર માનું છું. દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહજી, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડાજી, સાથે સાથે પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. રાષ્ટ્રીય નેતૃત્વગણ, પ્રદેશનું નેતૃત્વગણ, તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે મારા Vadodara લોકસભાના શહેર હોય, જિલ્લો હોય, તમામ ધારાસભ્યશ્રી, સૌ સંગઠનની ટીમ, સૌ કાર્યકર્તાઓ, દરેક ચૂંટાયેલા પ્રતિનિધિ અને Vadodara લોકસભાના તમામ મતદારો જે મને આશીર્વાદ આપ્યા છે અને જે 10 વર્ષ મારી સાથે જોડાઈને પ્રેમભાવ સાથે મને જે સહયોગ આપ્યો છે અને એટલે ફરીથી મને આ સેવા કરવાની તક મળી છે, હું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે સાવલી ખાતે સ્વામી બાપાની મંદિરે આવીને સ્વામીજીના આશીર્વાદ લીધા, જગદીશગીરી બાપુજીના આશીર્વાદ. 2014માં જગદીશગીરી બાપુજીએ રાત્રે 11 વાગે આશીર્વાદ આપ્યા હતા. આ સાવલી મંદિરે સ્વામીજીના હંમેશા આશીર્વાદ મને 10 વર્ષ મળતા રહ્યા છે અને કેતનભાઈ હંમેશા ખૂબ સહયોગ સાથે આ વિધાનસભાને લોકોને પ્રેમ આપીને અમે બંને ભાઈ બહેનોએ સાથે રહીને સાવલી વિધાનસભાના કાર્યકર્તા હોય કે સાવલી વિધાનસભાના સૌ મતદાતા હોય, તેમની વચ્ચે સેવાનું કામ કર્યું છે. ફરીથી ભારતીય જનતા પાર્ટીએ જ્યારે તક આપી છે ત્યારે અમે ભારતીય જનતા પાર્ટી, પ્રધાનમંત્રી શ્રી અને તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અમદાવાદ શહેરમાં આશરે 10 દિવસ પહેલા મોબાઈલની દુકાનમાં થયેલ ચોરીના આરોપીને અમદાવાદ શહેર